આંકડા મદદનીશ બે હજાર ચોવીસ એકસો વીસ માર્ક્સની તૈયારી, અર્થશાસ્ત્રના પાયાના ખ્યાલો ભાગ ચાર. આ સિરીઝનો અગાઉનો વિડીયો યુટ્યુબ પર જોઈ શકો છો. આ વિડીયોમાં મહત્ત્વના દસથી વધુ ખ્યાલો, નમૂનારૂપ એમસીક્યુ વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. માંગની મૂલ્ય સાપેક્ષતા. માંગની મૂલ્ય સાપેક્ષતા મહત્ત્વનો ખ્યાલ. કોઈપણ વસ્તુની કિંમત અને માંગ વચ્ચેનો પ્રમાણાત્મક સંબંધ એટલે માંગની મૂલ્ય સાપેક્ષતા. માંગની મૂલ્ય સાપેક્ષતાને આ રીતે ગણતરી કરવામાં આવે છે. અંશમાં માંગમાં ટકાવારીનો ફેરફાર, છેદમાં કિંમતમાં ટકાવારીનો ફેરફાર. તો આ રીતે માંગની મૂલ્ય સાપેક્ષતાની ગણતરી થાય છે. આ ટકાવારીનો ફેરફાર છે તે મેળવવા માટે અહીં દર્શાવ્યા પ્રમાણે ગણતરી કરવાની હોય છે. મૂળ કિંમત, મૂળ માંગ, માંગમાં ફેરફાર અને કિંમતમાં ફેરફાર. માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો પાંચ પ્રકારો જોવા મળે છે. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, જેનો ગાણિતિક રીતે કોઈ જવાબ હોતો નથી, અનંત મૂલ્ય મળે છે. સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ, જેનો જવાબ શૂન્ય હોય છે. એકમ મૂલ્ય સાપેક્ષ માંગ, એક જવાબ હોય છે. મૂલ્ય સાપેક્ષ માંગ, એક કરતાં વધુ જવાબ હોય છે. મૂલ્ય અનપેક્ષ માંગ, એક કરતાં ઓછો જવાબ મળે છે. તો આ રીતે પાંચ પ્રકારો. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, તેની માંગ રેખા ડી ડી અહીં દર્શાવેલી છે, ઓ એક્સ રેખાને સમાંતર મળે છે. સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ રેખા ડી ડી અહીં દર્શાવેલી છે, ઓ વાય રેખાને સમાંતર જોવા મળે છે. એકમ મૂલ્ય સાપેક્ષ માંગ રેખા અહીં દર્શાવ્યા પ્રમાણે વસ્તુની કિંમતમાં થતો ફેરફાર અને માંગમાં થતો ફેરફાર બંને સરખા હોય છે. આ રીતે માંગ રેખા જોવા મળે છે. મૂલ્ય સાપેક્ષ માંગ રેખા, વસ્તુની કિંમતમાં ફેરફાર થાય છે તેના કરતાં માંગમાં થતો ટકાવારી ફેરફાર વધુ હોય છે. મૂલ્ય અનપેક્ષ માંગ રેખા, વસ્તુની કિંમતમાં ટકાવારી ફેરફાર તેના કરતાં માંગમાં થતો ટકાવારી ફેરફાર ઓછો જોવા મળે છે.
માંગની આવક સાપેક્ષતાનો ખ્યાલ. મૂલ્ય સાપેક્ષતાની જેમ માંગની આવક સાપેક્ષતાનો ખ્યાલ પણ જોવા મળે છે. અહીં આવકમાં થતો ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર, આ બંનેનો ગુણોત્તર કરીને તેની ગણતરી કરવામાં આવે છે. અહીં દર્શાવ્યા પ્રમાણે તેની ગણતરી થાય છે. માંગની પ્રતિ મૂલ્ય સાપેક્ષતાનો ખ્યાલ. ઘણી વખત વ્યવહારમાં અવેજી વસ્તુ અથવા તો પૂરક વસ્તુ હોય છે, તો આ અવેજી અને પૂરક વસ્તુને ધ્યાનમાં લઈને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનો ખ્યાલ રજૂ કરવામાં આવેલો છે. અહીં એક વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર અને તેના કારણે અન્ય વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર, આ બંને પરિબળના આધારે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાની ગણતરી થાય છે. ઉત્પાદન ખર્ચનું વર્ગીકરણ. ઉત્પાદન ખર્ચ તેને ટૂંકા ગાળાના સંદર્ભમાં અને લાંબા ગાળાના સંદર્ભમાં વર્ગીકૃત કરી શકાય છે. ટૂંકા ગાળામાં સ્થિર ખર્ચ, અસ્થિર ખર્ચ એવી રીતે વિભાજન કરી શકાય છે. સ્થિર ખર્ચનો ખ્યાલ. સ્થિર ખર્ચ તેના નામ પ્રમાણે ઉત્પાદન ગમે તેટલું વધે કે ઘટે, પરંતુ અમુક પ્રકારનું ખર્ચ નિશ્ચિત પ્રમાણમાં કરવું પડે છે, તેને સ્થિર ખર્ચ કહે છે. સ્થિર ખર્ચની અંદર કાયમી સ્ટાફનું વેતન, કારખાનાના મકાનનું ભાડું, મિલકત અથવા વ્યવસાય વેરો, લાયસન્સ ફી, મૂડી પરનું વ્યાજ વગેરેનો સમાવેશ થાય છે. સ્થિર ખર્ચને આકૃતિ અને અનુસૂચિ વડે અહીં દર્શાવેલા છે. અનુસૂચિમાં સો રૂપિયાનું ઉદાહરણ લીધેલું છે. આકૃતિ આ રીતે જોવા મળે છે. સ્થિર ખર્ચ ઓએક્સ રેખાને સમાંતર રેખા જોવા મળે છે. અસ્થિર ખર્ચનો ખ્યાલ. સ્થિર ખર્ચની જેમ અસ્થિર ખર્ચનો ખ્યાલ પણ જોવા મળે છે. તેને પરિવર્તનશીલ ખર્ચ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉત્પાદન વધવાની સાથે જે ખર્ચ વધે છે અને ઉત્પાદન ઘટાડવાની સાથે જે ખર્ચ પણ ઘટે છે તેને અસ્થિર ખર્ચ કહે છે. તેમાં કાચા માલનું ખર્ચ, બળતણનું ખર્ચ, વીજળી બિલ, વાહન વ્યવહારનું ખર્ચ, છૂટક કર્મચારીઓનું વેતન, ઉત્પાદન તથા વેચાણ પરના વેરાઓ વગેરેનો સમાવેશ થાય છે. જોકે સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ આ તફાવત માત્ર ટૂંકા ગાળા માટે જ હોય છે. લાંબા ગાળે તમામ ખર્ચાઓ અસ્થિર ખર્ચ હોય છે.
અહીં અસ્થિર ખર્ચની અનુસૂચિ અને આકૃતિ આપવામાં આવેલી છે. અસ્થિર ખર્ચ ઝીરો, એકસો પચાસ, બસો દસ એવી રીતે ઉત્પાદન વધવાની સાથે ખર્ચ અહીં વધતું જોવા મળે છે. કુલ ખર્ચનો ખ્યાલ. કુલ ખર્ચ એટલે સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ આ બંને ખર્ચનો સરવાળો કરવાથી પ્રાપ્ત થતું ખર્ચ. સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ આ બંનેનો સરવાળો કરવાથી કુલ ખર્ચ પ્રાપ્ત થાય છે. અહીં અનુસૂચિ આપેલી છે જેમાં ઉત્પાદન વધતું જોવા મળે છે, જેમાં સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ બંને આપેલા છે અને તેના આધારે આપણને કુલ ખર્ચના જુદા જુદા આંકડાઓ મળે છે. સો, એકસો એંસી, બસો પચાસ એવી રીતે કુલ ખર્ચ છે. સરેરાશ સ્થિર ખર્ચનો ખ્યાલ. સરેરાશ સ્થિર ખર્ચ એટલે કુલ સ્થિર ખર્ચ અને તેના છેદમાં કુલ ઉત્પાદનના એકમો. તેવી જ રીતે સરેરાશ અસ્થિર ખર્ચનો ખ્યાલ, તો તેમાં કુલ અસ્થિર ખર્ચ અને તેના છેદમાં કુલ ઉત્પાદનના એકમો. સરેરાશ ખર્ચનો ખ્યાલ. સરેરાશ ખર્ચ એવરેજ કોસ્ટ, કુલ ખર્ચ અને તેના છેદમાં કુલ ઉત્પાદનના એકમો એટલે સરેરાશ ખર્ચ, અથવા બીજી રીતે સ્થિર ખર્ચ વત્તા અસ્થિર ખર્ચ અને તેના છેદમાં ઉત્પાદનના એકમો. સરેરાશ ખર્ચની અહીં અનુસૂચિ દર્શાવેલી છે. તેના આધારે સરેરાશ ખર્ચનો ગ્રાફ આવી રીતે જોવા મળે છે. તેવી જ રીતે સીમાંત ખર્ચનો ખ્યાલ. સીમાંત એટલે છેલ્લેનું એકમ. અહીં સીમાંત ખર્ચ એટલે વધારાના એક એકમનું ઉત્પાદન ખર્ચ અથવા તો છેલ્લેના એક એકમ માટે થતું ખર્ચ એટલે સીમાંત ખર્ચ. તો અહીં અનુસૂચિ અને આકૃતિ દર્શાવેલી છે. કુલ ખર્ચ આપેલું હોય તો તેના આધારે સીમાંત ખર્ચ આ રીતે ગણતરી કરી શકાય છે. વીસ અને ત્રીસ એટલે કે દસ સીમાંત ખર્ચ થશે. ત્રીસ પછી છત્રીસ એટલે કે છ સીમાંત ખર્ચ થશે. તો આ રીતે સીમાંત ખર્ચ જોવા મળે છે. એ બી સી ભાગ સીમાંત ખર્ચનો વક્ર છે.
કુલ આવકનો ખ્યાલ. કુલ આવક એટલે વેચાણના એકમો અને તેને ગુણ્યા કિંમત, આ બંનેનો ગુણાકાર કરવાથી કુલ આવક પ્રાપ્ત થાય છે. સંજ્ઞા રૂપે ટી આર બરાબર ક્યુ ગુણ્યા પી. અહીં એક ઉદાહરણ આપેલું છે, સો ગુણ્યા પચાસ એટલે પાંચ હજાર કુલ આવક થશે. સરેરાશ આવકનો ખ્યાલ. સરેરાશ આવક એટલે કુલ આવક અને તેના છેદમાં કુલ વેચાણ, આ ભાગાકાર કરવાથી સરેરાશ આવક પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે સીમાંત આવકનો ખ્યાલ. વસ્તુના વધારાના એક એકમનું વેચાણ કરવાથી પ્રાપ્ત થતી આવક એટલે સીમાંત આવક. સીમાંત આવક માટે આ રીતે ગણતરી માટેનું સૂત્ર છે. નમૂનારૂપ એમસીક્યુ, કેટલાક મહત્ત્વના પ્રશ્નો. માંગની મૂલ્ય સાપેક્ષતા માટે શું સાચું છે? સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગનું મૂલ્ય શૂન્ય હોય છે. સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગનું મૂલ્ય એક હોય છે. મૂલ્ય સાપેક્ષ માંગમાં કિંમતમાં થતા ટકાવારી ફેરફાર કરતાં માંગમાં થતો ટકાવારી ફેરફાર વધુ હોય છે. તો આમાંથી એક પછી એક વિધાન તપાસીએ. પેલું વિધાન સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગનું મૂલ્ય શૂન્ય, તો એ વિધાન ખોટું છે. તેવી જ રીતે સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગનું મૂલ્ય એક હોતું નથી, એ પણ વિધાન ખોટું છે. ત્રીજું વિધાન, મૂલ્ય સાપેક્ષ માંગમાં કિંમતમાં થતો ટકાવારી ફેરફાર તેના કરતાં માંગનો ટકાવારી ફેરફાર વધુ હોય છે. તો મૂલ્ય સાપેક્ષ માંગની અંદર આ રીતે માંગ રેખા હોય છે, તો તેમાં કિંમતમાં જે ફેરફાર થાય છે તેના કરતાં માંગનો ફેરફાર વધુ જોવા મળે છે. ત્રીજું વિધાન સાચું છે. તો અહીં જવાબ ડી આવશે, માત્ર ત્રીજું વિધાન સાચું છે. ત્યાર પછીનો પ્રશ્ન, માંગની પ્રતિ મૂલ્ય સાપેક્ષતાના ખ્યાલ માટે શું સાચું છે? આ ખ્યાલ પૂરક વસ્તુમાં લાગુ પડે છે, આ ખ્યાલ અવેજી વસ્તુમાં લાગુ પડે છે. તો પ્રતિ મૂલ્ય સાપેક્ષતાનો ખ્યાલ પૂરક વસ્તુ તેમજ અવેજી વસ્તુ આ બંનેમાં લાગુ પડે છે, એટલે અહીં જવાબ સી એટલે કે વિધાન એક અને બે બંને સાચા છે. ત્યાર પછીનો પ્રશ્ન, સ્થિર ખર્ચમાં સામેલ હોય છે કારખાનાનું ભાડું, મૂડી પરનું વ્યાજ, વાહન વ્યવહાર ખર્ચ. તો સ્થિર ખર્ચની અંદર ભાડું, વ્યાજ આ બંને આવે છે. વાહન વ્યવહાર ખર્ચનો સમાવેશ થતો નથી, એટલે જવાબ સી એક અને બે વિધાન સાચા છે.
અસ્થિર ખર્ચમાં સામેલ હોય છે વાહન વ્યવહાર ખર્ચ, કાયમી સ્ટાફનું વેતન, કાચા માલનું ખર્ચ. તો અહીં વાહન વ્યવહાર ખર્ચ આવશે, કાચા માલનું ખર્ચ એ પણ આવે છે. કાયમી સ્ટાફનું વેતન એ સ્થિર ખર્ચમાં આવશે, અસ્થિરમાં આવશે નહીં. એટલે અહીં વિધાન એક અને ત્રણ સાચું છે, એટલે કે ડી જવાબ આવશે. ઉત્પાદન ખર્ચ માટે સાચો અથવા સાચા વિકલ્પ જણાવો. તો કુલ ખર્ચ બરાબર સ્થિર ખર્ચ વત્તા સ્થિર ખર્ચ, સરેરાશ ખર્ચ બરાબર કુલ સ્થિર ખર્ચ વત્તા કુલ અસ્થિર ખર્ચ અને તેના છેદમાં વસ્તુના એકમો. અને ત્રીજો વિકલ્પ છે કુલ ખર્ચ બરાબર સ્થિર ખર્ચ ઓછા અસ્થિર ખર્ચ. તો અહીં ત્રીજો વિકલ્પ એ વિધાન સાચું નથી. વિધાન એક અને બે આ બંને સાચા છે, એટલે અહીં જવાબ બી આવશે. ત્યાર પછીનો પ્રશ્ન, કુલ આવક સંદર્ભે સાચો અથવા સાચા વિકલ્પ જણાવો. તો અહીં જુદા જુદા ત્રણ વિકલ્પ છે. તો અહીં કુલ આવક સંદર્ભે કિંમત અને વેચાણ આ બંનેનો ગુણાકાર છે તે સાચો વિકલ્પ છે. ટોટલ રેવન્યુ બરાબર પી ઇન્ટુ ક્યુ, ડી જવાબ થશે. માત્ર ત્રીજું વિધાન સાચું છે.